ઓમ નમો ભગવતે વાસુદેવાય. મિત્રો, આજે આ વિડીયોમાં દેવપોઢી એકાદશીનું મહત્ત્વ અને વ્રતકથા સાંભળશું. આપણા ઋષિ મુનિઓએ પાપ, પુણ્ય, સ્વર્ગ, નર્ક આદિનો વિચાર કરીને મનુષ્યને સારા માર્ગે ચાલવા, સારા કર્મ કરવા, જપ, તપ, વ્રત, ઉપવાસ કરવાનું સૂચન કર્યું છે, જેમાં એકાદશી વ્રતનો મહાત્મ્ય ખૂબ જ મોટો છે. યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું, હે પ્રભુ, કારતક માસના શુક્લ પક્ષમાં આવતી એકાદશીનું નામ શું છે? તેનો મહિમા શું છે તે મને જણાવો. શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું, હે રાજન, કારતક માસના શુક્લ પક્ષમાં જે એકાદશી આવે છે તેને પ્રબોધિકા એકાદશી અને દેવઉઠી એકાદશી પણ કહે છે. એ સઘળા પાપોનો નાશ કરનારી અને મોક્ષ આપનારી છે. પૂર્વકાળમાં બ્રહ્માજીએ નારદને તેનું મહાત્મ્ય કહ્યું હતું, તે હું તમને કહું છું એ તમે સાંભળો. એકવાર નારદજીએ બ્રહ્માજીને પૂછ્યું, હે પિતામહ, પ્રબોધિની એકાદશી એ ધર્મ અને કર્મમાં પ્રવૃત્ત કરાવનાર ભગવાન વિષ્ણુ યોગનિદ્રામાંથી જાગે છે, તેથી તેને દેવઉઠી એકાદશી પણ કહે છે. એ એકાદશીનું મહાત્મ્ય તથા એકાદશીના વ્રતનું શું ફળ હોય છે? મનુષ્યએ ભગવાન શ્રીહરિની કૃપા પ્રાપ્ત કરવા માટે કારતક માસના દેવપોઢી એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ. જે મનુષ્ય આ એકાદશીનું વ્રત કરે છે એ ધનવાન, યોગી, તપસ્વી તથા ઇન્દ્રિયોને જીતનાર બને છે, કારણ કે એકાદશી ભગવાન વિષ્ણુને અત્યંત પ્રિય છે. આ એકાદશીના દિવસે જે મનુષ્ય ભગવાનની પ્રાપ્તિ માટે દાન, તપ, હોમ, ભગવાનના નામનો જપ પણ પરમ યજ્ઞ છે. બ્રહ્માજીએ કહ્યું, હે નારદ, આ એકાદશીના દિવસે મનુષ્ય બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સંકલ્પ કરવો જોઈએ અને પૂજા કરવી જોઈએ. એ રીતે રાત્રે ભગવાનની સમીપ ગીત, નૃત્ય, કથા, કીર્તન કરતા રાત્રિનું જાગરણ કરવું જોઈએ. એકાદશીને દિવસે પુષ્પ, અગર, ધૂપ વગેરેથી ભગવાનની આરાધના કરવી જોઈએ. શંખના પાણી વડે ભગવાનને અર્ઘ્ય આપવામાં આવે છે. એનું ફળ તીર્થ અને દાન વગેરેથી કરોડો ગણું અધિક હોય છે. જે મનુષ્યએ ચાતુર્માસના વ્રતમાં કોઈ વસ્તુનો ત્યાગ કર્યો હોય તેણે આ દિવસથી એ વસ્તુ ફરી ગ્રહણ કરવી જોઈએ. જે મનુષ્યએ પ્રબોધિકા એકાદશીના દિવસે વિધિપૂર્વક વ્રત કરે છે એમને અત્યંત સુખ મળે છે. દેવઉઠી એકાદશીના દિવસે તુલસી વિવાહ કરવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર રાજસૂય યજ્ઞ કરવાથી જેટલું પુણ્ય મળે છે એનાથી વધુ પુણ્ય આ એકાદશીનું આ વ્રત કરવાથી મળે છે. કહેવાય છે કે આ દિવસે એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા આરાધના કરવાથી જીવને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ વ્રતના પ્રભાવથી પૂર્વજન્મના કરેલા ખરાબ કર્મો ક્ષણવારમાં નષ્ટ થઈ જાય છે. જે મનુષ્ય શ્રદ્ધાપૂર્વક આ દિવસે થોડું પણ પુણ્ય કરે છે એનું એ પુણ્ય વ્રત કરવા સમાન થઈ જાય છે. એમને પિતૃઓ વિષ્ણુલોકમાં જાય છે. બ્રહ્મહત્યા જેવા મહાપાપ પણ પ્રબોધિકા એકાદશીના દિવસે રાત્રિનું જાગરણ કરવાથી નષ્ટ થઈ જાય છે. દેવઉઠી એકાદશીને સૌથી મહત્વપૂર્ણ અને પવિત્ર એકાદશી માનવામાં આવે છે. આ દિવસે હિન્દુ ધર્મમાં માંગલિક કાર્ય શરૂ થઈ જાય છે. ભગવાન વિષ્ણુની પૂજા કરાય છે. તે કારતક મહિનામાં આવે છે અને કારતક મહિનાનું પોતાનું ધાર્મિક મહત્વ છે, કારણ કે આ આખો મહિનો ભગવાન વિષ્ણુને સમર્પિત છે. વિડીયો સાંભળવા બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. આપ સૌ હરિભક્તને મારા જય દ્વારકાધીશ.